નમસ્કાર, હું છું રિયાઝ. gujarat વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને સ્વરાજની ખાસ રજૂઆત પેટા ચૂંટણીનું પાણીપતમાં આપનું સ્વાગત છે. વિસાવદરની પેટા ચૂંટણીના લીધે આખા સૌરાષ્ટ્રના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. એક તરફ આમ આદમી પાર્ટી બે મહિના પહેલા જ ઉમેદવાર જાહેર કરીને પ્રચારમાં પાપા પગલી માંડી ચૂકી હતી, જ્યારે બીજી તરફ ભાજપ અને કોંગ્રેસે છેલ્લી ઘડીએ ઉમેદવાર જાહેર કરીને ધડાકો કર્યો. આ પેટા ચૂંટણીમાં મુખ્યત્વે જંગ તો ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે હોવાનું મનાઈ રહ્યું છે, પરંતુ કોંગ્રેસની ભૂમિકા પણ અતિ મહત્વની છે. બે બેઠકની પેટા ચૂંટણીમાં એક પણ પક્ષ કે તેના નેતા કડી બેઠકની વાત ભાગ્યે જ કરે છે, પણ કોણ જાણે કેમ visavadar સીટ પર તમામની નજર છે. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને gujarat ભાજપના દિગ્ગજ નેતા સ્વર્ગીય કેશુબાપાનો મત વિસ્તાર visavadar ભેસાણ બેઠક પર સૌથી વધુ પાટીદાર મતદારો છે, જે નિર્ણાયક સ્થિતિમાં જોવા મળે છે. ન માત્ર visavadar પરંતુ સમગ્ર ગુજરાતમાં પાટીદાર મતદારો પ્રભાવક સ્થિતિમાં છે, જેથી visavadar બેઠક કબજે કરવા માટે ભાજપ સહિતના તમામ રાજકીય પક્ષો એડી ચોટીનું જોર લગાવે છે. ઉપરાંત છેલ્લા તેર વર્ષથી visavadar બેઠક પર ભાજપ સતત હારી રહ્યું છે, જે આ વખતે ભાજપ માટે આબરૂનો સવાલ છે. જેથી visavadar ભેસાણ સીટ પર છેલ્લી ઘડીએ ઉમેદવાર જાહેર કરનાર ભાજપે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત કેબિનેટ મંત્રીઓ, ધારાસભ્યો અને વિવિધ આગેવાનો સાથે ચારસો જેટલા નેતાઓની ફોજ ઉતારી હતી. ભૂતકાળમાં અનેક વખત ગુજરાતમાં પેટા ચૂંટણી આવી છે, પરંતુ આ વખતે પેટા ચૂંટણી આટલી રસપ્રદ કેમ છે? તેમાં પણ માત્ર visavadar ભેસાણ સીટ પર જ કેમ બધા મીટ માંડીને બેઠા છે? આ તમામ સવાલનો જવાબ આવતા સોમવારે થનારી મતગણતરી પરથી મળી રહેશે. આપણે જે વાત કરવી છે તેમાં સૌથી મહત્વનો મુદ્દો એ છે કે બંને બેઠકો પર, kadi અને visavadar બંને બેઠકો પર કોઈ પણ પક્ષ જીતે કોઈને કાંઈ ફેર પડતો નથી. ભાજપ જીતે કે હારે સરકાર તો એની જ રહેવાની છે. કોંગ્રેસ પાર્ટી કે આમ આદમી પાર્ટી જીતશે તો એની સરકાર પણ બનવાની નથી. તો પછી આટલું જોર કેમ? દરેક રાજકીય પાર્ટી પેટા ચૂંટણીમાં આટલા મરણતોલ પ્રયાસો કેમ કરી રહી છે તે સૌથી વધુ અકળ મુદ્દો છે. સૌપ્રથમ વાત કરીએ આમ આદમી પાર્ટી વિશે. સોમવારે થનારી મતગણતરીમાં જો gopal italia જીતી જાય તો ભાજપની ઊંઘ હરામ થઈ જશે. gopal italia ધારાસભ્ય બને તો વિધાનસભામાં ભાજપને ભીં પડી જાય તેવી વકી છે. એટલે એક ચર્ચા એવી પણ ચાલે છે કે ભાજપ અને કોંગ્રેસ પોતાના ઉમેદવારને જીતાડવા કરતા ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે વધારે કોશિશ કરતા હોય તેવું લાગે છે.
આમ આદમી પાર્ટીના નેતા gopal italia પોતાની રજૂઆત કરવા બિંદાસ બોલવા માટે ટેવાયેલા છે, જેથી ભાજપને ડોસી મરી જાય એનો ડર નથી, પણ જમ ઘર ભાળી જાય એની બીક સતાવે છે. ઉપરાંત વર્ષ બે હજાર સત્યાવીસમાં gujarat વિધાનસભાની સામાન્ય ચૂંટણીઓ આવી રહી છે. બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં gopal italia સૌરાષ્ટ્રની અન્ય બેઠકો પર પ્રભાવ પાડી શકે છે અને બે હજાર સત્યાવીસના ચૂંટણી પરિણામોમાં આમ આદમી પાર્ટી સારો દેખાવ કરી શકે છે, જે ભાજપ અને કોંગ્રેસ બેમાંથી કોઈને પોસાય તેમ નથી. આ તરફ visavadar બેઠકનું પરિણામ કોંગ્રેસ માટે પણ ચિંતાનો વિષય છે, કારણ કે જો આમ આદમી પાર્ટી visavadar ચૂંટણીમાં જીતી જાય તો બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં કોંગ્રેસ મુખ્ય વિપક્ષ પણ નહીં રહે તેવા સ્પષ્ટ એંધાણ છે. કોંગ્રેસના દિવસો એવા આવ્યા છે કે કોંગ્રેસ હવે સત્તામાં આવવું તો દૂર, પરંતુ મુખ્ય વિપક્ષનું પદ કઈ રીતે બચાવવું તેના માટે મથામણ કરી રહી છે. visavadar ચૂંટણીમાં સ્પષ્ટ છે કે કોંગ્રેસ ત્રીજા સ્થાને જ રહેવાની છે. એક ચર્ચા એવી પણ ચાલે છે કે કોંગ્રેસને વિસાવદરમાં પોતાની હારની પહેલાથી જ ખબર હોવા છતાં તેણે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન ન કર્યું, કારણ કે જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધન કરે અને gopal italia સંયુક્ત ઉમેદવાર હોય તો ગોપાલ ઇટાલિયાના જીતવાના ચાન્સ અનેક ગણા વધી જાય છે. જો એવું થાય તો કોંગ્રેસે પોતાના જ પગ પર કુહાડી મારી એવું કહેવાય. આગળ જતા gopal italia ધારાસભ્ય બનીને કોંગ્રેસ પાર્ટીને જ નુકસાન કરે. એટલે કે આમ આદમી પાર્ટી વિસાવદરમાં સારો દેખાવ કરે એ ભાજપ કે કોંગ્રેસ બંને માટે ખતરાની ઘંટી સમાન છે. ભાજપ માટે એટલે ખતરો છે કે ભવિષ્યમાં તેમના વિરોધમાં એક નવી પાર્ટી સતત બેઠકો વધારે, અને કોંગ્રેસ માટે એટલો ખતરો છે કે જો આમ આદમી પાર્ટી સતત સારો દેખાવ કરે તો આવનારા સમયમાં ભાજપની સામે મુખ્ય વિરોધી પાર્ટી બની રહેશે. એટલે કે આગામી ત્રેવીસ જૂને આવનારું પેટા ચૂંટણીનું પરિણામ ખૂબ મહત્વનું બની જાય છે. હવે જોવાનું એ રહેશે કે કિરીટ પટેલને જીતાડીને jayeshradadiya અને ભાજપ હાશકારો લેશે કે પછી gopal italia જીત સાથે વિધાનસભામાં પ્રવેશ કરીને ગુજરાતની રાજનીતિનો નવો ઇતિહાસ લખવાની શરૂઆત કરે છે. ગુજરાતની તમામ પોલિટિકલ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. અત્યારે રજા આપશો, ધન્યવાદ.